મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર પંદર વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. રજસી પ્રલયમ ગત્વા કર્મ સંગીષુ જાયતે તથા પ્રલીનઃ તમસી મૂઢયોનિષુ જાયતે. અર્થાત રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. કેટલાક લોકોની એવી માન્યતા હોય છે કે જ્યારે આત્મા મનુષ્ય જીવનની ભૂમિકા પ્રાપ્ત કરી લે છે ત્યાર પછી તે નીચે જતો નથી. આ ખોટું છે. આ શ્લોક અનુસાર જો કોઈ મનુષ્ય તમોગુણી થઈ જાય તો મૃત્યુ પછી તે પશુ યોનિમાં અધોગતિ પામે છે. ત્યાંથી તેને ક્રમિક વિકાસ દ્વારા ઉન્નતિ કરી પુનઃ મનુષ્ય યોનિ પ્રાપ્ત કરવી પડે છે. માટે જે લોકો મનુષ્ય જીવનની વિશે ખરેખર ગંભીર છે તેમને સતોગુણી થઈ જવું જોઈએ અને સત્સંગમાં રહીને ગુણાતીત થઈ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર થવું જોઈએ. મનુષ્ય જીવનનું આ જ ધ્યેય છે, અન્યથા મનુષ્યને ફરીથી મનુષ્ય યોનિ મળશે એની કોઈ બાંહેધરી રહેતી નથી. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.